Hello YouTube family, સ્વાગત છે મારી ચેનલ KD LifeStyle Vlogમાં. અને આજે આપણે આવી ગયા સિહોર હાથ શેરીએ. તો વ્યૂ જોઈ શકો છો તમે વાહે.
થાકી ગયા હો, અડધે પૈયા હતા આ સાના કાબ.
અડધે પહોંચ્યા છીએ, ઉપર જવાનું છે.
આપી ગયા.
અને પાછળ તમને દેખાય ને શિહોરી માતા, શિહોરી માતાના દર્શન પણ તમને કરાવશું, એક દિવસ વ્લોગ બનાવશું આપણે. તો ઉપર આપણે ચડવાનું ખેતરમાં.
હાલો તઈ.
ફાઇનલી આપણે હાથ શેરી આવી ગયા છીએ અને તમે જોઈ શકો પાછળ આ હાથ શેરી કહેવાય અમારે શિહોરનો જૂનો સોરો, રજવાડા વખતનું જે કહેવાય કે જૂનો સોરો એ હાથ શેરી આપણે પહોંચી ગયા છીએ. આ પ્રી વેડિંગ માટે બહારનું માણસો બહુ આવે છે. તમારે પણ મેરેજ બેરેજ હોય તો આવો અવશ્ય એકવાર, ફરવા લાયક સ્થળ છે તો ફરવા પણ આવો. સિહોર કે જે સોટા કાશી કહેવાય, આવો શિહોરમાં. અને સિહોર વાસી હોય તો કોમેન્ટ કરી નાખજો. જોઈ શકો પાછળનું છે એ આપણું સિહોર સિટી. જે પેલો ડુંગરો દેખાય એ શિહોરી માતા, એનો પણ વ્લોગ આપણે અવશ્ય બનાવશું. ફોટોશૂટ થોડુંક કરવાનું છે અને વિડીયોગ્રાફી કરવાની, રીલ્સ બનાવવાની Instagramમાં. મારું ઇન્સ્ટા પેજ છે કેડી સ્ટુડિયો ફોટોગ્રાફી, એને પણ ફોલો કરી લેજો. અને આ આપણે કહેવાય હાથ શેરી કે રજવાડા વખતનું ઐતિહાસિક છે. આ તમે અવશ્ય ફરવા આવો એકવાર, લોકેશન જોરદાર છે.
લોકેશન ઉપર આવ્યા અને અડધી કલાક થઈ ગઈ છે અને કેડીભાઈ હજી આપણે રીલ્સ માટે છે ને સોંગ જ ગોતે છે. હા.
તો આપણો ફોટોશૂટ ને વિડીયોગ્રાફી થઈ ગયું છે, રીલ્સ બની ગઈ છે અને હવે ઘરે જવાની તૈયારી છે. તો કેમેરો મૂકી દેવી અને હવે આપણે નીકળીશું ઘરે. તો આપણો વ્લોગ આ પૂરો કરીએ. સપોર્ટ કરતા રહીજો.